દમણ લાઈટ હાઉસ બીચ ખાતે આજે 76માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે દમણ જિલ્લા કલેક્ટરના હસ્તે ધ્વજવંદન કરી સલામી આપવામાં આવી હતી. દેશની આન, બાન અને શાન સમાન રાષ્ટ્રધ્વજને સલામી આપીને કલેક્ટરે દમણમાં થયેલા વિકાસની ગાથાને વર્ણવી હતી. જે બાદ જિલ્લા કલેક્ટરે પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ અલગ અલગ યુનિફોર્મ પરેડ કાઢી હતી. આ પ્રસંગે સરકારની પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચે તે માટે આકર્ષક ટેબ્લો વિવિધ વિભાગો દ્વારા રજૂ કરાયા હતા. તેમજ વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિ રજૂ કરાઈ હતી. વહીવટી વિભાગ, પોલીસ વિભાગ, તેજસ્વી વિદ્યાર્થીઓ, ખેલાડીઓનું જિલ્લા કલેક્ટર સહિતના મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આજે ગણતંત્ર પર્વની ઉજવણીના પ્રસંગે જિલ્લા કલેક્ટર સૌરભ મિશ્રા, દમણ દીવ સાંસદ ઉમેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન પટેલ સહિત પોલીસ વિભાગ અને વહીવટીતંત્રના અધિકારીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગણતંત્ર પર્વની ઉજવણીના અંતે મહાનુભાવો અને વિદ્યાર્થીઓના હસ્તે તિરંગા બલૂન હસ્તે ઉડાડવામાં આવ્યા હતા.
के नेतृत्व में पुलिस जवान सलामी मंच की ओर से प्रस्थान करते हुए।
सलामी मंच की ओर से गुजरते हुए। Daman police platoon commander sub inspector Bhavani Halpati
Assistant station fire officer Suman
सलामी मंच की ओर से बसार होते हुए।
Uday Sharma के नेतृत्व में सलामी मंच की ओर से जाते हुए। Holy Trinity School platoon commander Saina.
अमन।
આપણને આર્થિક રીતે ખૂબ મોટું નુકસાન. મા ભારતીને ખભા મિલાવી એકતાને અખંડિત તમારો પુરુષાર્થ બે વખતે આજે પ્રદર્શન થઈ રહ્યું છે, ઝાંખીના દર્શન. 36.
विद्या समीक्षा केंद्र स्थापित किया गया। इसके अलावा टेक्नोलॉजी और मल्टीमीडिया के माध्यम से शिक्षा की गुणवत्ता बढ़ाने हेतु विजुअल रिकॉर्डिंग स्टूडियो भी स्थापित किए गए हैं।
76માં પ્રજાસત્તાક દિવસ અંતર્ગત ગુજરાતના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ વાપીમાં ધ્વજવંદન કર્યું. 26મી જાન્યુઆરીએ આખા દેશમાં 76મો પ્રજાસત્તાક દિવસ ઉત્સાહ અને દેશભક્તિના માહોલમાં ઉજવાયો. આ વિશેષ અવસરે વલસાડમાં આયોજિત મુખ્ય કાર્યક્રમમાં ગુજરાતના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ ધ્વજવંદન કરી કાર્યક્રમની શરૂઆત કરી. ધ્વજવંદન બાદ રાષ્ટ્રીય ગાનની ગુંજ સાથે માહોલ દેશભક્તિથી ભરાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પ્રતિષ્ઠિત નાગરિકો, શાસકીય અધિકારીઓ અને સ્થાનિક લોકો હાજર રહ્યા હતા. કનુભાઈ દેસાઈએ તેમના સંબોધન દરમિયાન દેશની એકતા અને બંધારણના મહત્વ પર ભાર મૂકીને કહ્યું કે આપણે બધા દેશના વિકાસ અને પ્રગતિમાં પોતાનું યોગદાન આપવું જોઈએ. કાર્યક્રમ દરમિયાન શાળાના બાળકો દ્વારા દેશભક્તિ ગીતો અને સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી હતી, જેનાથી બધા પ્રભાવિત થયા હતા. સાથે જ દેશ માટે પોતાનું જીવન ન્યોછાવર કરનારા શહીદોને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દેશભક્તિના જોશ અને જનસેવાના ભાવને પ્રોત્સાહિત કરતો પ્રેરક બની રહ્યો.
નાના પોલીસ સ્ટેશનની આગેવાની હેઠળ હોમગાર્ડ મહિલા પ્લાટૂન પીએસઆઈ સ્મિતા વસાવાની આગેવાની હેઠળ ઉપસ્થિત સૌ વિદ્યાર્થીઓ અહીંથી નિદર્શિત થઈ રહ્યા છે. સૌપ્રથમ આવાસ યોજના, સ્વચ્છ ભારત મિશન કરવામાં આવે છે અને આવકમાં વધારો કરી મહિલાઓને આદિજાતિ વિકાસ અને ઉત્કર્ષ માટેની વિવિધ ખેતીવાડી શાખાનો ટેબ્લો પ્રદર્શિત કરાયો છે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને જિલ્લા શાળા શિક્ષણ અધિકારી શ્રીનો ટેબ્લો, સમગ્ર શિક્ષા અભિયાન, શાળા વિકાસ યોજના, વિવિધ સ્કોલરશીપ યોજનાઓની માહિતી દર્શાવતો ટેબ્લો, સેવા, ખિલખિલાટ યોજના, સંજીવની યોજના, ધન્વંતરી રથ યોજના, 10 ગામે ફરતું દવાખાનાની યોજના, આ તમામ માહિતીઓ દર્શાવતો ટેબ્લો, આરોગ્ય શાખાનો ટેબ્લો, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના. આઠમા ક્રમે પ્રોગ્રામ ઓફિસર શ્રી સંકલિત.
26મી જાન્યુઆરી 2025ના રોજ ભારતના 76માં પ્રજાસત્તાક દિનના પ્રસંગે ભારતીય જનતા પાર્ટીએ સંઘ પ્રદેશ દમણમાં પ્રદેશ જિલ્લા મથકે ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ભાજપના પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલની અધ્યક્ષતામાં પ્રદેશ કાર્યાલયમાં નાની દમણ ખાતે દમણ જિલ્લા ભાજપના અધ્યક્ષ ભરતભાઈ પટેલ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સાથે જ આ પ્રસંગે પોતાના સંદેશમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલે જણાવ્યું કે લોકશાહીના આ મહાઉત્સવ પ્રજાસત્તાક દિન પર હું તમામ પ્રદેશવાસીઓને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આ દિને અમે સંકલ્પ લઈએ છીએ કે દેશ પ્રત્યેના અમારા કર્તવ્યોનું પૂર્ણ નિષ્ઠાથી પાલન કરીશું. દેશની એકતા અને અખંડતા જાળવવા માટે કાર્ય કરીશું. અમે પોતાના સાથે સાથે બીજાના અધિકારોનું પણ ધ્યાન રાખીશું. આપણા પૂર્વજો અને અગણિત સ્વાતંત્ર્ય સૈનિકોને પણ આ અવસરે યાદ કર્યા હતા, જેઓએ આપણા દેશ માટે સંઘર્ષ કાર્યો કર્યા અને રાષ્ટ્રના નિર્માણમાં મદદ કરી.
આજે 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસની દમણ દીવ અને દાદરાનગર હવેલી જનતાને હું શુભેચ્છા પાઠવું છું. આજે ભાજપા કાર્યાલયમાં મારા હાથે ધ્વજવંદન કરવામાં આવ્યું. દેશ 1947માં આઝાદ થયા અને સંવિધાન 1950માં ડૉક્ટર આંબેડકર સાહેબે સંવિધાન બનાવ્યું. આજના દિવસે એ સંવિધાન લાગુ થયું. આપણે 76મું આ ગણતંત્ર દિવસ ઉજવી રહ્યા છીએ. દમણ દીવ અને દાદરાનગર હવેલી મંચ થયું 2020માં અને આપણે આજે નિર્માણ દિવસ તરીકે છઠ્ઠું નિર્માણ દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ, આપણું દમણ દીવ અને દાદરાનગર હવેલીનું ખૂબ વિકાસ થયું છે. આ વિકાસનું સ્નેહ આપણા સાહેબ શ્રી પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં આપણું દમણ દીવ અને દાદરાનગર ખૂબ વિકાસ થયો છે અને જે અત્યારે નિર્માણનું કામ ચાલુ છે એ પણ ટૂંક સમયમાં પૂર્ણ થવા જઈ રહ્યા છે. તો હું દમણની જનતાને આજની 26મી જાન્યુઆરીની શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
26મી જાન્યુઆરીએ 76માં પ્રજાસત્તાક દિવસને દેશભરમાં ખૂબ જ ઉત્સાહ અને દેશભક્તિથી ઉજવવામાં આવ્યો હતો, ત્યારે દમણના કચ્છી ગામ ખાતે પણ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં પંચાયતના સભ્ય હિતેશભાઈ ભંડારીના હસ્તે ધ્વજારોહણ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ધ્વજવંદન બાદ રાષ્ટ્રીય ગાનથી દેશભક્તિનો માહોલ બન્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે કચીગામના સરપંચ ભરતભાઈ પટેલ, પંચાયત સભ્ય ગણેશ ભંડારી સહિતના સ્થાનીય લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ હિતેશભાઈ ભંડારીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે આપણા સૌ દ્વારા કચીગામના પ્રગતિ અને વિકાસમાં પ્રશાસક પ્રફુલભાઈ પટેલનું યોગદાન ખૂબ જ રહ્યું છે. આ સાથે જ કાર્યક્રમમાં સ્કૂલના બાળકો દ્વારા દેશભક્તિ ગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળી સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા.
દેશ અંગ્રેજોની અનેક વર્ષો ગુલામી પછી ભારતના બંધારણનો અમલ થયો અને આપણું રાષ્ટ્ર પ્રજાસત્તાક બન્યું. નિવેદન કરું છું કે ધ્વજારોહણ માટે ગ્રામ પંચાયતના. Thank you sir. વિદ્યાર્થીઓ પરેડ રજૂ કરશે.
માતા કી વંદે.
આજે 26મી જાન્યુઆરીએ મોટી દમણના હાથીબાગ વિસ્તારમાં 2000 વર્ષ જૂની આયુર્વેદિક કાંસ્ય થાળી ફૂટ મસાજ સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો છે. સેન્ટર ખુલતાની સાથે જ મોટી સંખ્યામાં લોકો કાંસ્ય થાળીથી ફૂટ મસાજનો લાભ લેવા ઉમટી પડ્યા હતા. આમ તો પગના તળિયે કાંસાની વાટકીથી ઘી દ્વારા મસાજ કરવાની પદ્ધતિ હજારો વર્ષો જૂની છે અને એના ફાયદા આજે પણ લોકોને આકર્ષે છે, પરંતુ વાટકીથી મસાજ કરવામાં જે મહેનત થાય છે એને દૂર કરવા આજે માર્કેટમાં અત્યાધુનિક મશીનો આવી ગયા છે. મશીનમાં કાંસાની વાટકીને બદલે કાંસાની થાળી હોય છે, જેના પર તમે પગ ગોઠવો એટલે એ ઓટોમેટિક તળિયા સાથે ઘસાઈને ધીમે ધીમે કાળું પડી જાય છે. વાટકી ઘસવાની મહેનત જે મેન્યુઅલી થતી હોય એ હવે મશીન દ્વારા ઓટોમેટિક થઈ શકે છે. એ થાળી પર ઘી નાખવામાં આવે છે, જે લોકોને ખૂબ મદદરૂપ થાય છે. કાંસ્ય મસાજ પદ્ધતિનું સિંગલ મશીન 27,000 અને હાથ પગની મસાજનું કોમ્બો મશીન 50,000નું આવે છે. અહીં કુલ 4 મશીનો રાખવામાં આવ્યા છે અને 15 મિનિટ મશીનનો મેન્યુઅલ મસાજ ટાઈમ છે. કાંસુ એ ભારતમાં મળી આવતી એક ધાતુ છે, જે તાંબુ અને ટીન મળીને બને છે. એના વાસણોને એકધારી રીતે ઘસતા જાવ એટલે કાળાશ વધુ ઘેરી બને છે. લગભગ 5-10 મિનિટ આ મસાજ કર્યા પછી વ્યક્તિને તરત જ એની અસર સમજાય છે. દરેક વ્યક્તિને આ મસાજ પછી હળવાશનો અલગ જ અનુભવ થાય છે. આ મસાજ શરીરમાં થાક તથા અનિદ્રા દૂર કરે છે, જેથી વ્યક્તિ ગાઢ નિંદ્રા લઈ શકે છે. પગ, કમર, એડીઓના દુખાવામાં રાહત આપે છે. શરીરને બિનઝેરી બનાવીને ઉર્જા પુનઃસ્થાપિત કરે છે. પગમાં તથા એડીમાં સોજાને ઘટાડે છે. પગના ચીરા તથા બળતરાથી રાહત આપે છે. વાત, પિત્ત, કફ અને પાચન શક્તિ સંતુલિત કરે છે. હાથ પગના સ્નાયુને પ્રબળ બનાવે છે. શરીરમાં લોહીનું પરિભ્રમણ સંતુલિત કરે છે. આંખોના નંબર ઉતારવા માટે મદદરૂપ બને છે. વેરિકોઝ વેન્સના દુખાવામાં રાહત આપે છે. વાળ ખરવાનું ઓછું થાય છે. ડેન્ડ્રફમાં પણ ઉપયોગી છે. એસિડિટીની તકલીફમાં ફાયદો કરે છે. શુગરના કારણે પગની ધ્રુજારીને ઓછી કરવામાં મદદરૂપ થાય છે. એક્યુપ્રેશરના પોઈન્ટ સક્રિય કરીને એમાં ઉર્જાનો સંચાર કરે છે. શરીરમાં ગેસ, એસિડિટી, ઘૂંટણ તથા સાંધાના દુખાવામાં ફાયદાકારક છે. ચહેરા પર તાજગી સાથે ગ્લો લાવે છે અને ચામડીની ડ્રાયનેસ તથા ચહેરાના ખીલ ઓછા થાય છે. સેન્ટર દ્વારા ગ્રાહકોના શારીરિક ફાયદા સાથે આર્થિક ફાયદો આપતી અલગ અલગ મંથલી સ્કીમો પણ જાહેર કરવામાં આવી છે. આજના આ કાંસ્ય થાળી ફૂટ મસાજ સેન્ટરના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ જાગૃતિબેન પટેલ, કલ્પેશભાઈ પટેલ સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આ છે ને આપણી એક વૈદિક પદ્ધતિ છે કે જેમાં પગની અંદર એક્યુપ્રેશર પોઈન્ટ આવેલા હોય છે. વિજ્ઞાન તો આજે અત્યારનું એમ કહે છે કે અત્યારે આ બધું શોધખોળ થઈ છે, પણ આપણા જે જૂના ઋષિમુનિઓ હતા ને, એ લોકો આ પદ્ધતિ અપનાવતા હતા. એ પગની અંદર આપણા શરીરના જે કંઈ આંતરિક અંગો છે ને, એના બધા જ પોઈન્ટ, એક્યુપ્રેશર પોઈન્ટ પગમાં આવેલા છે. જો એને આપણે પ્રેશર આપવામાં આવે ને, તો અંદર રહેલા જે આપણા બધા જ અંગો છે ને, તો એમાં લોહીનું પરિભ્રમણ વધે છે અને એમાં જે ટોક્સિન હોય છે ને, એ ટોક્સિન બહાર આવે છે. એટલે કે શરીરની અતિરિક્ત ગરમી હોય, બરાબર ને, માથામાં ગરમી ચડી ગઈ હોય, પિત્ત વધી ગયું હોય, એટલે આયુર્વેદમાં કહેવાય કે કફ, પિત્ત અને વાયુ ત્રણે ત્રણનું એ સંતુલન કરે છે અને માણસનું સ્વાસ્થ્ય સુધરે છે. સમય સવારે 9થી સાંજે 8 વાગ્યા સુધીનો. આ આપણે હાથીબાગ, મોટી દમણ, એની સામે જે ફોર્ચ્યુન મરીના આપણું બિલ્ડિંગ આવેલું છે એની સામે છે, યોગેશ્વર મંદિર રોડ છે એની સામે.
આ એકચ્યુઅલી શ્રીયોગ નામથી ચિકિત્સાલય ક્લિનિક ચાલુ કર્યું છે. એમાં ફૂટ મસાજથી લઈને દરેક પ્રકારના કાચા થાળીમાં મસાજિંગ કરવામાં આવે છે. એમાં જે આપણા શરીરમાં રહેલું ટોક્સિક એ બહાર નીકળે છે. હું પણ મારો પર્સનલ એક્સપિરિયન્સ તો અત્યારે જ હું કરીને બહાર આવ્યો છું, તો આપણા શરીરમાં જે રહેલો ગંધ કચરો હોય તે બધો મતલબ પગ વાટે, પગના દ્વારા નીકળે. એ પહેલાંના જમાનામાં આયુર્વેદિકમાં કે તો કાચિયાની થાળી લઈને પગના તળિયા ઘસવામાં આવતા હતા. આ થોડું આધુનિકરણ કરીને એનું એક યાંત્રિક મશીન બનાવ્યું છે. એ જે ગોળ ગોળ ફરે છે એના લીધે આપણા પગના જે એક્યુપંચર થાય છે અને જે પગને જે તળિયા હોય એમની અંદરથી આ બધું ટોક્સિક બહાર નીકળે છે. જણાવ્યા પ્રમાણે નિરંતર થોડા સમય માટે કર્યા રાખે તો આપણું શરીર કમ્પ્લીટ ડિટોક્સ થઈ જાય છે એવું જણાવવામાં આવે છે. અત્યારે મેં પોતે એક્સપિરિયન્સ કર્યો છે, તો અત્યારે મને એમ થોડું માઇન્ડ હળવું હળવું લાગી રહ્યું છે. એટલે કહેવાનો મતલબ મને એનું રિઝલ્ટ મળશે એવું 100% આશા લાગે છે.